વીણાબેન, તમારો સવાલ છે કે આત્મા માટે શબ્દ વપરાય છે ઉત્પાદ, વ્યય, ધ્રુવયુક્ત, તો આનો અર્થ શું છે તે સમજાવો, બરાબર ને? જુઓ, ગણધર ભગવંતો તીર્થંકર પરમાત્માને એક પ્રદક્ષિણા આપીને પૂછે છે કે ભંતે કિમ તત્તમ, ત્યારે ભગવાન કહે છે કે ઉપનૈવા. બીજી પ્રદક્ષિણા આપીને ફરી પૂછે છે ભંતે કિમ તત્તમ, એ ભગવાન તત્વ શું છે? ત્યારે ભગવાન કહે છે વિગમેવા. અને ત્રીજી પ્રદક્ષિણા ફરીને પાછું પૂછે છે ભંતે કિમ તત્તમ, ત્યારે ભગવાન કહે છે ધ્રુવેવા. આ ત્રણ પદ ઉત્પાદ, વ્યય અને ધ્રુવ એને ત્રિપદી કહે છે. આ ત્રિપદી પરથી ગણધર ભગવંતો આગમોની રચના કરે છે. વિચાર કરો, આ ત્રણ પદમાં કેટલો ભાવાર્થ સમાયેલો હશે. આ ત્રણ પદ ઉપર જ આખું જગત ખડું છે. શું ઉત્પન્ન થાય છે, શું નાશ પામે છે, અથવા તો શેનું વિસર્જન થાય છે, શું ધ્રુવ છે, શું કાયમ રહે છે, શું નિશ્ચલ છે, જેનો ઉત્પાદ વ્યય નથી તે શું છે? તો એ આત્મા છે, જે હંમેશ માટે ધ્રુવના તારાની જેમ નિશ્ચલ છે, પણ એની પર્યાય ઉત્પન્ન થાય છે, તે નાશ પામે છે, ઉત્પન્ન થાય છે. જેમ કે દેવ છે, નારકી છે, મનુષ્ય છે, તિર્યંચ છે, ઝાડપાન છે, એકેન્દ્રિયથી પંચેન્દ્રિયની બધી જ આત્માની પર્યાય એટલે અલગ અલગ રૂપમાં ઉત્પન્ન થાય છે અને નાશ થાય છે. પર્યાયનો નાશ થાય છે, આત્માનો નહીં. તો કોને મેળવવાનો, કોને પામવાનો પ્રયત્ન આપણે કરવો જોઈએ? કોનું સ્વાગત કરવું જોઈએ? કોની સરભરા, કોની સાર સંભાળ રાખવી જોઈએ? ડાયો માણસ, સમજુ માણસ કોને મેળવવાનો પ્રયત્ન કરે? જે ઉત્પન્ન થાય છે ને નાશ પામે છે એને મેળવવાનો પ્રયત્ન કરે, કે જે કાયમ રહેવાનું છે, જે ધ્રુવ છે, જે નિશ્ચલ છે એને પામવાનો પ્રયત્ન કરશે? આપણે શું કરીએ છીએ? જિંદગીભર કોને સાચવવાનો પ્રયત્ન કરીએ છીએ? ધ્રુવ એવા આત્માને કે વિનાશી એવા પૂતગલને? જેમ સોનામાંથી માળા બનાવો, બંગડી બનાવો, હાર બનાવો, પછી એને પીગાળીને, ધારો કે માળા બનાવી તેને પીગાળીને બંગડી બનાવી, બંગડીને પીગાળીને કુંડળ બનાવ્યા, તો પછી આ માળા, બંગડી, કુંડળ આ બધા સોનાના પર્યાય છે. જે બનાવીએ છીએ પીગાળીને નવા સ્વરૂપે પાછું બનાવીએ છીએ. પણ એમાં ધ્રુવ શું છે? ધ્રુવ સોનું છે.
એના સ્વરૂપ કેટલા પણ બદલાય પણ સોનું તો એનું એ જ રહે. એમાં જગતમાં આત્મા હંમેશ માટે રહે છે, તે ધ્રુવ છે. હે મહામાનવ, તું એને પામવાનો પ્રયત્ન કર, એના માટેની સાધના કર. નાશવંત એવા પૂતગલને પામવા માટેની તારી સરભરા એક મૂર્ખામી છે. કહેવત છે ને, જે પિંડે તે બ્રહ્માંડે. આ કહેવત ઉત્પાદ, વ્યય અને ધ્રુવની દ્રષ્ટિએ સમજીએ. બ્રહ્માંડમાં એટલે કે જગતમાં પણ એ જ દ્રષ્ટિગોચર થાય છે. દાખલા તરીકે પર્વત પડે પડે તૂટતો તૂટતો રેતીમાં રૂપાંતર પામે, એ જ રેતી દરિયામાં જમા થતી થતી કરોડો વર્ષે પાછા પર્વતમાં રૂપાંતર પામે. આમ ત્રણેય લોકની એક એક ભૌતિક વસ્તુને દ્રષ્ટિગોચર કરતા જાઓ તે સ્પષ્ટ જણાઈ આવશે કે દરેક ચીજમાં સૂક્ષ્મપણે કે બાદરપણે ઉત્પાદ અને વ્યયનું કાર્ય સતત ચાલુ છે. હવે જુઓ તમે, ત્રણેય લોકનો આકાર પણ કેવો છે? કમરે હાથ મૂકીને ઊભેલા પુરુષ જેવો, એટલે કે મનુષ્ય જેવો. અને જે ઉત્પાદ વ્યય બ્રહ્માંડમાં થઈ રહ્યો છે તે જ મનુષ્યના શરીરમાં સતત ચાલી રહ્યું છે. આંખના એક પલકારામાં શરીરમાં રહેલા કરોડો સેલ ઉત્પન્ન થાય છે અને નાશ પામે છે. દર 7 વર્ષે શરીરના બધા જ સેલ બદલાઈ ગયા હોય. આ બધું આપણા શરીરમાં સતત બનતું હોવા છતાં આપણે એને અનુભવી શકતા નથી, કારણ કે આપણું મન બહાર ભટકતું બાદર મન છે, તેથી અનુભવી શકાતું નથી. પરંતુ જે વ્યક્તિ વિશેષ ધ્યાન સાધના દ્વારા આગળ વધે, ઘણું આગળ વધતા વધતા એક મુકામ એવો આવે છે કે જે પોતાના આખા શરીરને એક વેવ્સ તરીકે, એક તરંગ તરીકે અનુભવ કરી શકે. એવા વેવ્સ કે જે પ્રતિપલ ઉત્પન્ન થાય છે અને નાશ પામે છે, ઉપનયવા વિગમેવા. આ શરીર કે જે આપણને ઠોસ લાગે છે એ બિલકુલ ઠોસ નથી, ફક્ત ને ફક્ત વેવ્સ છે, એવું એ ધ્યાનમાં અનુભવી શકે છે એ વ્યક્તિ. એમાં કંઈ નવું નથી, સમજી શકાય એવું છે, ન સમજી શકાય એવું નથી. જો તમે ટીવીના પડદા પર આવતું પિક્ચર જુઓ છો, એ તમને ઠોસ લાગે છે ને, પણ તમને ખબર છે ને કે બિલકુલ ઠોસ નથી, એ ફક્ત તરંગો જ છે, વેવ્સ જ છે. એવી જ રીતે ધ્યાનમાં આગળ વધતા સાધકને જ્યારે જાત અનુભવથી એ પોતે જાણે છે કે અરે આ હાથ, પગ, શરીર કાંઈ જ ઠોસ નથી, અરે આ તો તરંગો જ તરંગો છે, પડે પડે ઉત્પન્ન થતા અને નાશ પામતા મોજાઓ છે, વેવ્સ છે. અને ત્યારે એ ધ્યાનસ્થ વ્યક્તિ સાચા અર્થમાં વિરક્ત બને છે.
એનું અંતર પોકારી ઉઠે છે, અરે આ પળે પળે ઉત્પન્ન થતા ને વ્યય થતા તરંગોને હું શું રાગ કરું, એને હું શું દ્વેષ કરું? મારે તો એને જ પામવો છે જે આ શરીરમાં ધ્રુવ રહેલો આત્મા છે. ઉપનયમાં ને વિજ્ઞેયવાનો જાત અનુભવ થયા પછી એ સાધકને શરીરનો કોઈ મોહ રહેતો નથી. જાતે ધ્યાન સાધનામાં ઉતર્યા વગર, જાત અનુભવ કર્યા વગર ગમે તેટલી વાતો કરો વૈરાગ્યની, ગમે તેટલા ભાષણો આપો, પણ સાચા અર્થમાં અંતરંગ વૈરાગ્ય પામી શકાતું નથી. ધ્યાન is must. ઘણીવાર સાંભળ્યું હશે કે આ શરીર વિનાશી છે, ક્ષણભંગુર છે, પણ આ ક્ષણભંગુરતાનો, ઉપનયવા વિજ્ઞેયવાનો જાત અનુભવ કર્યા વગર શરીર પરની આસક્તિ તૂટતી નથી કે ધ્રુમેવાને પામવાની તાલાવેલી પણ લાગી શકતી નથી. આમ આ ત્રણ શબ્દમાં મહાગૂઢાર્થ છુપાયેલો છે. થોડી ઝાંખી મેં એની આમાં આપી છે, પણ સમજનારા સમજી શકશે અને જે ઉતરશે, આગળ વધશે એ અનુભવી પણ શકશે. જોકે ઘણું આગળ વધ્યા પછીનો આ સ્ટેપ છે, પણ અશક્ય નથી. અને મને ખબર છે, આ સાંભળ્યા પછી મને ઘણાના ફોન આવશે, બેન ધ્યાન કેવી રીતના કરવું? તો ધ્યાન વિશેની સારી એવી માહિતી મેં મારા પુસ્તક પ્રશ્નોત્તર રત્નમાલા ભાગ 2માં આપેલી છે, એ વાંચી જવા વિનંતી છે. પછી.